હવે ઘર ભેગી ના થઈ જાય ના માછલા. આ તો મોટું બધી માછલું છે લા, પણ આવી ગયો.
મિત્રો, દોર આવી ગઈ મોટી, શાક કરવાનું છે આનું આજ.
ખાડીમાં આવ્યો ઘોડો. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મિત્રો, આજે અમે જવાનું છે ખાડીમાં ને ખાડીમાં પૂગી ગયા. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે આ વિડીયો.
અભી મજા આએગા.
માછલાના ભૂક્કા કાઢી નાખવાના છે. તો મળીએ પછી. આજે અમે આવી ગયા ખાડીમાં. જો મનોજભાઈ છે, થોડોક તડકો છે એટલે દેખાતું નથી બરાબર, આમ રાખે તો દેખાય. આગળ મળીએ આપણે વિડીયોમાં, બન્યા રહેજો. અહીંયા અમારો ઝાર આવી ગયું છે નાખ્યું, કેટલાક માછલા આવ્યા છે, તમને દેખાડીએ હમણાં. મિત્રો, ફાઇનલી ઝારવે પૂગી ગયા છે અમે. હવે ઉપર મિત્રો મને મનોજભાઈ એક ઝાડ મૂકેલું છે એકલા એકલા. હવે હું જરાક સંડાસ કરવા ગયો હતો તો હવે મુકાવી દીધું છે. જોઈએ હવે શું આવે છે પછી. ને આપણા ઓલા જે બીજા બે મૂક્યા થઈ તો જે હાલા જાય, જવા જ દેવાના છે એને હમણાં. પછી થોડીક દસ પંદર મિનિટ પછી ઉપાડીએ નહીં. તો આપણે મનોજભાઈ કાઢે જ મેસલું, તમને દેખાતું છે. જો આંબીડો કેડો છે, પછી આમાં ખાગી શોભાણેલી છે, જોરી અહીં દેખાય, હજામ છે, પછી એક પાંબીડો છે, પછી એક આમ આગળ છે. બન્યા રહેજો વિડીયોમાં, બહુ મજા આવવાની છે. તો આપણે મનોજભાઈ બા બહાટી બોલ કાઢે છે મેસલા. મિત્રો, જો મોટું બધી મેસલું છે, થોડું પાણીમાં દેખાય. એ મનોજભાઈને પકડીએ તો પકડી.
મિત્રો, દોર આવી ગઈ મોટી, શાક કરવાનું છે આનું આજ.
ફરાઈ બનાવવાનું છે નહીં? મનોજભાઈ બા બહાટી કાઢે છે મેસલા. મારો ઘોડો આવ્યો, ઘોડો ઘોડો આવ્યો.
ઘોડો આવ્યો, ઘોડો
ખાડીમાંય ઘોડા આવે જો અમને, જો ખટારો. દરિયામાં તો તમે જોયો, પણ ખાડીનો ઘોડો જો, ખાડીમાં આવ્યો ઘોડો.
ઘોડો આવ્યો.
પાણીમાં ફેંકી દીધો, કેમ કે એનું કંઈ કામ ન હોય આપણે. મનોજભાઈ ધોમ મેસલા પકડે હો ભાઈ, ભૂકા કાઢીને. આ મારું ઝાડ છે, જો કેવું સારું છે, સારું લાગે. હમ મિત્રો, જો એક પોપીસો પણ આવી ગયો છે. જો દરિયામાં આવે ને એવા પોપીસો એક આવી ગયો છે.
તો મિત્રો જો એટલા માછલા પકડાય, નાના ને મોટા ને બધું. હવે વાપર હાલ્યા જઈએ, થોડાક આગળ જઈને પછી નાખ્યું. આપણી ખાડી જો પાણી હમણાં નથી એટલું, ઓછું છે. આગળ જઈને મુકાવીએ આગળ કંડારું બા બહાટી. તો મિત્રો ફાઇનલી હવે અમે ઝાડ નાખીએ, આગળ નાખતા જઈએ ધીમે ધીમે. નાખ્યું તો મેચ લાવીએ ને, બાકી તો ક્યાંથી આવીએ. જો મનોજભાઈ નાખે છે ઝાર, હું નાખું છે અહીંયા. તમારા બા બહાટી મેચલા જો. પછી વિડીયો સારો લાગે તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો, કોમેન્ટ તો કરી જ દેજો ભાઈ. કેવો વિડીયો જોવો તમારે તો અમને ખબર પડે, મજા આવે છે કે નહીં તમને કોમેન્ટ ઉપર જ ખબર પડે ને. મળીએ પછી આગળ. હવે ઝાર મુકાવી દઈએ, કેમ કે એક હાથે મોબાઈલ પકડ્યો છે, એક હાથે ઝાર મુકાવવાનું ચાલુ છે. તો મનોજભાઈ હાંકતા જાય ને ઝારે મુકાવતા જાય બાબા હાટી. તો મિત્રો ફાઇનલી બીજું ઝાર મુકાવી દઈએ હવે. આ છે એ બાબા હાટી, આને મુકાવી દઈએ આગળ. જો મસ્ત મુકાલ ઝાર. માછલા તો આવીએ જ થોડા ઘણા, જોઈએ પછી કેટલાક આવે, થોડા ઘણા આવે કે વધારે આવે. થોડુંક હલવાઈ ગયું હતું અહીંયા ઝાર હમણાં. થાકી ગયા, સવારના પાંચ વાગ્યાને આવ્યા છે, હજી નાસ્તો બાસ્તો કંઈ કર્યો નથી, ઘેર જઈને પછી કરીએ નાસ્તો.
અચ્છા.
તો મિત્રો હવે આને મુકાઈ દઈએ, પછી કેટલાક માછલા આવે તમને દેખાડીએ. તો મિત્રો ફાઇનલી ઝાર મુકાઈ દીધું. જો કંડારી હતી અમારી, મુકાઈ દીધી. હવે આમાં થોડુંક ટેન્ડિયામાં પાણીને બાણીને છે એ સાફ કરી નાખીએ, પછી ઉપાડીએ.
મિત્રો, ફાઇનલી બંદરમાં અમે પૂગી ગયા. જોઈ લઉં, એટલે માછલા આવ્યા છે. કાપા કાઢી નાખ્યા માછલા. આ તો મોટું બધી માછલું છે લા. કા તો ખરી એટલા માછલા આવ્યા જો, પાંબીરા ને દોરું ને.
હાથમાં ન જાવ.
चले, एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
આ જો અમારી જગ્યા છે બાંધવાની, ના પૂગી ગયા છે. હવે ઘર ભેગી ના થઈ જાય, બરોબર. મિત્રો, જો માછલા એક બાદશો ભરાઈ ગયો છે.
લાવતી.
અમારે કેવિન, કેવિન જોતો જાતી ગમગમાટી કરતો.